હાલો મિત્રો, અમે જઈએ છીએ સાહિલની હારે ખેતરે ભાત દેવા, બરોબર? કેમ કે સાહિલ બીવે છે અને સાહિલના પપ્પા નાખે છે, શું છે તમારે? એ લાકડાની કોલસાની ભઠ્ઠી નાખે છે, બરોબર? આજનો કન્ટિન્યુ એવો બ્લોગ છે કે હું સાહિલની વાડી આવ્યો હતો. સાહિલના મમ્મી કહે કે અમારે ત્યાં ભાત દઈ આવો ને સાહિલના પપ્પાને, તે આ કે મારે નથી જવું, બરોબર? એટલે એને તને શેની બીક લાગે છે અહીંયા?
દીપડા.
દીપડાની. કન્ટિન્યુ આપણા અહીંયા સીમમાં આવી ગયા દીપડા. મિત્રો, તો અમારા ગામમાં આવી ગયા દીપડા. અમારું ગામ છે ભુવા ખડકાળા, બરોબર? આનું ગામ ભુવા છે, મારું ખડકાળા છે. તો કન્ટિન્યુ મારા બ્લોગ આજ એવું હશે કે બ્લોગ ઉતારવાનું કંઈ મૂડ હતું નહીં, પણ આજે એમ થઈ ગયું કે હાલો ખેતરે ભાત દેવા જવાનું છે ભઠ્ઠીએ, બરોબર? એને પપ્પા ભઠ્ઠીએ છે, તો ભઠ્ઠીની થોડી ઘણી માહિતી દેવું આપણે કા, તો મારે બ્લોગિંગ કન્ટિન્યુ થઈ જાય. કેમ કે મૂડ હતું નહીં, પણ મૂડ થઈ ગયું મિત્રો, બરોબર? જો ને મારા વાળ ને બાળ બધા જો વિખાઈ ગયા છે, આવ શર્ટિંગના હરિયા જેવા વાળ થઈ ગયા. તો કન્ટિન્યુ હાલો બ્લોગમાં બન્યા રહીજો, બરોબર? ચેનલમાં નવો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને જોવો અમારે આ એ છે, આમ થોડોક મોટો થાય એટલે કે મારે યુટ્યુબર થવું છે, તો હું એનો સપોર્ટ આપી મિત્રો કા. અને થોડા ઘણા મારા પૈસા આવે તો મારે સાહિલને પૈસા દેવા કા સાહિલ? હા, નવો ફોન લઈ દેવાનો, એને યુટ્યુબર બનાવી દેવો. તો હાલો કન્ટિન્યુ બનાવી રહેજો બ્લોગમાં, બરોબર? પછી તમને ત્યાં જઈને ભઠ્ઠીના વિડીયો જે કાંઈ હોય એનું બતાવી દઉં. આપને કાંઈ માહિતી છે નહીં, થોડી ઘણી માહિતી સાહિલના પપ્પા પાસે લઈ લેવું.
તો મિત્રો, એટલી માહિતી દીધી કે આગળ આર્મીવાળા રે એ રીતના. પેલા એ રીતના આર્મીવાળા આપણે રે આપણે સરહદ ઉપર, અને આનકોર આપણે ગુજરાતમાં એમ ભઠ્ઠી નાખતા ને તો એ એમ એ રીતે રે. તો અમારે ગામની ભુવા અને ખડકાળા વૈશની ખારી આવે. આમ તો કુંડલા નાવલી કહેવાય કાં હોતન? તું પણ આવી સાહિલ? આમ ખારી કહેવાય અને આમ અમારે અમે ખારી કહેવી અને કુંડલાની નાવલી ગણાય. તો અહીંયા પાણી બહુ આવે, તો આપણે નદી જોઈ લેવી, બરોબર?
પાણી બહુ આવે.
અમે આવ ગરીબ માણસ છીએ ને આગળ આવીશું તો ગરીબ માણસની જ સેવા કરશું, બરોબર ને? આપણે કંઈ મોટા માણસોની કોઈ સેવા કરવી છે નહીં અને મોટા માણસોનું કામ કરવી છે ટાણા, બરોબર? અને હવે અમે કાંઈક મોટા થાય ને તો અમારી જેવા ગરીબ હોય ને એની જ સેવા કરવી. અટાણે આમ ગરીબ છે ને તો અમારી જેવા, અટાણે અમારી જેવા જ ગણવાના. પછી અમે આગળ આવીશું એટલે અમારી જેવા ગરીબ માણસો હોય એને કાંઈ વાંધો હોય, પૈસા પાઈનો વાંધો હોય, કોઈને લેણું હોય, કાં કોઈને કાંઈ તકલીફ હોય, કોઈના ઘરેણા લોનમાંથી ધ્રુજી ગયા હોય અને વ્યાજ સડી ગયા હોય, એને છોડાઈ દેવાના, કા? એવો અમારો વિચાર છે, કા સાહિલ? જો સાહિલના પપ્પાને અમે કેટલી કેવી મજૂરી કરવી છે તાણે મિત્રો, તમે સપોર્ટ કરતા હોય તો અમે મજૂરી તો કરવી કરતા જ હોય બધા, મજૂરી કરવી તો જ આગળ આપણે આવી. પણ કાંક આપણે આગળ આવી તો મિત્રો કોઈક ગરીબ માણસ હોય અને વ્યાજમાં ધ્રુજી ગયા હોય તો એને છોડાવવા માટે આપણે કાંક આગળ આવવું છે. હા, જો બગલા બોલે. અંગ્રેજો હતા, અંગ્રેજો આપણા ભારતમાં ઘૂસી ગયા હતા. પછી ગાંધી બાપુ ભણવા ગયા બહાર દેશ વિદેશમાં, લંડન ભણવા ગયા અને વર્ષો આવ્યા તો આ દેશ આપણો આખો ગુલામ થઈ ગયો હતો, બરોબર? તો મિત્રો એ આગળ ભણ્યા અને આગળ થયા થોડા ઘણા એટલે દેશને આઝાદ કર્યો. મિત્રો, ન ભણ્યા હોય, ન આગળ આપણે વધ્યા વધ્યા હોય, ન બાપાને આપણે સપોર્ટ દીધો હોય તો આપણો ભારત હજી ગુલામ હોત. એટલે મિત્રો સપોર્ટ કરો.
કોઈક માણસો અમારી જેવા આગળ આવશું તો ભારતને માટે કાંઈક કરશું મિત્રો, અને ગરીબ માટે કાંઈક કરશું. તો ભારત માટે તો આપણે સારું કરી છે ને મિત્રો. ગરીબ માણસો હોય આગળ આવે તો આપણો દેશ એક સારો થઈ જાય. ગરીબનો દેશ રહે, દેશ આપણો સારામાં સારો થઈ જાય, અમીર દેશ થઈ જાય. કેમ અમેરિકા છે, યુરાયસ એની જેવો થઈ જાય. તો હાલો કન્ટિન્યુ આપણે સાહિલના પપ્પા પાસે જઈએ, ત્યાં સુધી વીડિયો આપણે સ્કીપ કરી દઈએ કા.
આ કોને
આ રીતની એમને ભઠ્ઠી.
કોઈ નહીં
આ ભઠ્ઠી નખાઈ ગઈ.
હા, જગ્યા છે.
10-15 દી થઈ જાય ભઠ્ઠી પાકતા. આવડા મોટા કોલસા હોય હે સાહિલ? અહીંયા તો ઠીક, આવડા આવડા મોટા હોય એમ ને. મેં કીધું આવડા આવડા કોલસા છે.
આ કોની છે?
મિત્રો અમે આવી ગયા છીએ. આ ભઠ્ઠી સ્ટેશન કહેવાય મોટું કા. તો આવી ગયા છે અમારે સાહિલ માહિતી આપશે. સાહિલ શું માહિતી આપશે બોલ.
ઉવા જેવા કોલસા થાય.
એમ નહીં, આ કઈ રીતની?
આ બધીને
એમ નહીં, પેલા આ રીતની કરવાની. કઈ રીતની?
આ રીતે. પછી
પેલા મિત્રો છે ને આમાં સાહિલ એમ કે છે કે આ રીતની ભઠ્ઠી ગોઠવી દેવાની, બરોબર? આ રીતની ગોઠવવાની ને, આ રીતની ગોઠવી દેવાની હરખી હરખી. ફૂટા હોય એ નીચે નાખી દેવાના એની અંદર મોટા મોટા, બરોબર? પછી આ રીતનો ડુંગરો કરી નાખવાનો. અમારે સાહિલ એમ કે સાહિલ આ રીતનો ડુંગરો ને, હે? પછી આની રીત આની માથે શું નાખવાનું?
સાજ.
આ માટી નાખવાની આપણે.
સાજ પછી
આ સાજ નાખવાનું. પછી આ રીતનું માટી ગોઠવી દેવાની ભઠ્ઠીમાં, બરોબર? આ રીતની માટી ગોઠવી દેવાની. પછી આપણે એક બાજુ આવા વોલ પડવાના ને, વીંડા પાડવાના.
વીંડા વીંડા
તો આ રીતના કીધું સાહિલ આમ બે, તો આ રીતના વીંડા પાડવાના. વીંડા પાડીને પછી હળગાવાના.
હા, અને હળગાવવાના.
હા, તો મિત્રો વીંડા પાડીને હળગાવી દેવાની, એ રીતનું લુક આવે. અને પછી ભઠ્ઠીના કોલસા આ રીતના પડે. કઈ રીતના હાલ તો આપને કાંઈ માહિતી નથી. આ પેલો બ્લોગ છે ભઠ્ઠીનો, બરોબર? કોઈ દી ભઠ્ઠીનો બ્લોગ ઉતાર્યો નથી, તો આ ભઠ્ઠીનો બ્લોગ ઉતારવાનો. જો આ રીતના કોલસા થઈ જાય.
આ રીતના હોય.
ક્યાં આપણે આનું જો અહીંયા લુક બતાવે ને આનું, અહીંયા ભઠ્ઠી પાકી જાય ને તો એ આ રીતનું લુક હોય કાંક. જો આ રીતનું જુઓ તમે, તમને આમ બાઈક પાસે રાખીને બતાવી દો. આ રીતનું લુક હોય. અને જે કોલસા ન પડે ને એને એક મૂકી દેવાનું. કોલસા પડી જાય ઝીણા.
કાસા હોય ને એ ઓલી બાજુ.
હા, કાસા હોય એ ઓલી બાજુ. જો આ કાસા છે અને આ કોલસા પડી ગયા છે. ઝીણા હોય એને એક બાજુ રાખવાના, મોટા ને બધા હારે ભરી દેવાના કોથળા.
હા, તો મિત્રો ઝીણા મોટા આપણે હારી ભરી દેવાના કોલસા. અને આ રીતના કોલસા હોય આ રીતના. અને એક બોરી આપણે 3-4 મણની થાય, 3 મણની થાય. હા, તો એક બોરી 3 મણની થાય. અને હું આવ્યો છું સાહિલની હારે એના પપ્પાને ભાત દેવા, અને એમ થઈ ગયું મારે ટોપિક નહીં ગયું મિત્રો. જુઓ આ આપણે આ બધું ઉપર બોલ, તારી તને ફાવે એવું બોલ. એમ પપ્પા શરમાય છે એટલે સાહિલ બોલે છે. કાં સાહિલ બોલ તો, સાહિલ સાહિલ બોલ. હા, સાહિલ શરમાય છે. તો મને કાંઈ માહિતી છે ને, સાહિલ શરમાય, સાહિલના પપ્પા વી ગયા બરોબર ઉતારવા. તો આ રીતની અમારે કોલસા પડે આ રીતના.
કોલસા પડે,
જો તો તમને બતાવી દીધી માહિતી હતી એટલે બરોબર. કોઈ માહિતી આપતા નથી, શરમાય છે પહેલાં વહેલા. અને આપને આવડે એ માહિતી આપી છે તમને. આ રીતના કોલસા, આ રીતની બોરિયું ભરાય અને આ રીતનું પાણી. અને મિત્રો બધાની પહેલાં ભઠ્ઠી કામ કરવું હોય તો પાણી જરૂરી છે. પાણી પાસે હોવું જોઈએ. કાં સાહેબ, પાણી હોવું જોઈએ પાસે, કેમ કે ભઠ્ઠી હળગી ગઈ હોય ને તો પાણી છાંટવા થાય આજુબાજુ. એટલે પાણીનો ખાડો આ રીતનો હોવો જોઈએ તો ભઠ્ઠીનું કામ કરાય, નકર ભઠ્ઠીનું કામ કરાય નહીં. <laughs> ગરમી કેવી છે પણ વરસાદ વરે એવી ગરમી
લાગે છે.
કહી થાય કે મિત્રો મળશે આગલા વિડીયોમાં. તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત.